મનુષ્ય સ્વરૂપે દર્શન આપતા સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનના આઠ વર્ષની બાલ્યાવસ્થામાં દર્શન કર્યા હતા, એવા કવીશ્વર અને વાણી રાણીના વકીલ તરીકે ઓળખાતા દલપતરામનો જન્મ એકવીસ જાન્યુઆરી અઢારસો વીસમાં વઢવાણમાં થયો હતો. પિતા ડાયાભાઈ ત્રવાડી વેદપાઠ બ્રાહ્મણ હતા. માતાનું નામ અમૃતબા હતું. દલપતરામે શરૂઆતમાં વેદ ભણવાનું શરૂ કર્યું, પછી સ્વામિનારાયણ ધર્મ સ્વીકાર્યો. દેવાનંદ સ્વામીના સંપર્કમાં રહી કાવ્યશાસ્ત્ર, છંદશાસ્ત્ર અને વ્રજભાષાની કાવ્યરીતિનું જ્ઞાન મેળવ્યું. આ રીતે અંત સુધી સંપ્રદાયના કવિ તરીકે પ્રતિષ્ઠા પામ્યા. તેઓશ્રીએ સમાજની, વિદ્યાજગતની અને સાહિત્ય જગતની ઘણી મોટી સેવા કરેલી છે. એમના સમયના એ એક અગ્રણી સંસ્કાર પુરુષ હતા, એથી એમના સમગ્ર કાર્યને સાહિત્ય દ્વારા કરેલી સંસ્કૃતિ સેવા તરીકે પણ ઓળખાવી શકાય. અર્વાચીન ગુજરાતી સાહિત્યના પ્રભાતની નેકી પોકારનાર પ્રથમ આવતા કવિ અર્વાચીન ગુજરાતની કવિતાની એક વિશિષ્ટ પરંપરા દલપતરામથી બંધાઈ. નવીન પરિબળોના સબળ ને લોકપ્રિય માધ્યમ તરીકે કવિતાની પ્રતિષ્ઠા દલપતરામે સ્થાપી. વિદ્યાવૃદ્ધિ, સમાજ સુધાર તથા ધર્મ, નીતિ, સદાચાર અને વ્યવહારુ ડહાપણનો બોધ તેમનું જીવન કાર્ય હતું. એ જીવન કાર્યના સાધન તરીકે તેમણે કવિતાનો ઉપયોગ જિંદગીભર કર્યો. ગુજરાતી કવિતાને દલપતરામે લોકોની નજીક લાવી મૂકી હતી તેટલી નજીક પછીથી કવિતા બહુ ઓછી વાર આવી શકી છે. ભાષાની ઝળઝમક અને કથનની ચતુરાઈની તેમની કવિતાના મહત્વના અંગ બની રહ્યા હતા. નીતિશુદ્ધ પ્યુરિટન વિચારશ્રેણી એ દલપત કાવ્યનું બીજું લક્ષણ.
કવીશ્વર દલપતરામ એટલે અમદાવાદનું સમાજ જીવન, અર્થકારણ, રાજકારણ જે પણ સમજવું હોય તો કવીશ્વરનું આલેખન જાણવું સમજવું પડે. ભૂત નિબંધથી શરૂઆત થયેલી કવીશ્વરની જે શોધયાત્રા છે એ આગળ વધતા વધતા શહેર સુધારા વિશેનું જે એમણે નિબંધ લખ્યો, અઢારસો અઠ્ઠાવનની સાલમાં આ નિબંધ લખાયો. એની અંદર જે સમસ્યાઓની એમણે વાત કરી છે એ તમામ સમસ્યાઓ આધુનિક અમદાવાદમાં આજે પણ નવા નવા સ્વરૂપમાં એ પડકાર સ્વરૂપે જોવા મળે છે. ઇતિહાસમાંથી બોધપાઠ લેવા માટે આજે આ પુસ્તિકાનું ફરીથી પુનઃમુદ્રણ કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે કવીશ્વર દલપતરામની કેવી દીર્ઘદ્રષ્ટિ હતી, એમણે અઢારસો અઠ્ઠાવનની સાલમાં ડિઝીઝ કંટ્રોલની વાત કરી હતી, ડિઝાસ્ટર મેનેજમેન્ટની વાત કરી હતી, ફાયર સેફ્ટીની વાત કરી હતી અને આજે જે ક્વોરન્ટાઇનની વાત છે, સોશિયલ ડિસ્ટન્સિંગની વાત છે, એ તમામ વાતો એમણે અઢારસો અઠ્ઠાવનની સાલમાં વાત કરી. સુએજ મેનેજમેન્ટની વાત પણ કવીશ્વરના આ પુસ્તકમાં જોવા મળે છે અને એટલા માટે જ આજે શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનની સાથે સાથે The Institute of Civil Engineers and Architect એ લોકોનું પણ મંડળ આપણી સાથે જોડાયું છે. એનું કારણ એ છે કે સાંપ્રત સમસ્યાઓનો જે સમાધાન છે કવિશ્વરે કેવી રીતે સૂચવ્યો એ જાણવા સમજવા માટે આગામી દિવસોમાં એના પર વન ડે સેમિનાર કરવામાં આવશે. જે પડકારો કવિશ્વરના જમાનામાં એટલે કે અઢારસો અઠ્ઠાવનમાં હતા, આજે નવા સ્વરૂપમાં છે, એનો કેવી રીતે નિરાકરણ કરી શકાય, સાંપ્રત સમસ્યાનો ઉકેલ કેવી રીતે લાવી શકાય, એને માટેનો આ પ્રયાસ છે.
અર્વાચીન યુગમાં લાંબામાં લાંબા સમય સુધી દલપત શૈલીની અસર રહી છે. દલપતરામ જેમ સંસ્કાર શિક્ષક હતા તેમ કવિતા શિક્ષક પણ હતા. અર્વાચીન ગુજરાતી ગદ્યનું પ્રથમ ખેડાણ કરનાર તરીકે પણ દલપતરામનો નિર્દેશ થાય છે. નિબંધ લેખક તરીકે ગદ્યને તેઓ પોતાના વ્યક્તિત્વનો સ્પર્શ નહીં જેવો જ આપી શક્યા છે. આમ અનેક દિશાઓમાં પહેલ કરી દલપતરામે અર્વાચીન ગુજરાતી સાહિત્યની પરંપરા બાંધી આપવાનું ઇતિહાસ સપ્રાત કર્તવ્ય બજાવ્યું છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા વિશ્વ વિરાસત સપ્તાહની કવિશ્વર સ્મારક ખાતે ઉજવણી કરવામાં આવી. કવિશ્વર દલપતરામે અઢારસો અઠ્ઠાવનમાં પ્રસિદ્ધ કરેલ શહેરના સુધારા વિશે નિબંધની નવી સંવર્ધિત આવૃત્તિનું શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જાણીતા ઇતિહાસકાર ડોક્ટર રિઝવાન કાદરીએ એકસો છાસઠ વર્ષ પૂર્વે કવિશ્વર દલપતરામ કૃત શહેરના સુધારા વિશે નિબંધની પ્રસ્તુતતા દર્શાવવામાં આવી હતી. અમદાવાદ રિલીફ રોડ કેલિકો ડોમની સામે આવેલી લંબેશ્વરની પોળમાં કવિ દલપતરામ સ્મારકે મોટી સંખ્યામાં સંતો, કવિશ્વર પરિવારના સભ્યો અને the Gujarat Civil Engineers and આર્કિટેક્ટ્સના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five.
Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.